વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ નવ વિષય ગુજરાતી વિષયની અંદર જે આપણી દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ છે એની અંદરનું વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. અને અને મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે. ચલો વિદ્યાર્થી મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ ના કરતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. જોઈએ ધોરણ નવ ગુજરાતી વિભાગ એ જે છે એ છે ગદ્ય વિભાગ. એમાં છે કે નીચેના યોગ્ય જોડકા ફરીથી જોડીને ફરીથી લખો. એ મિત્રો છે બે ગુણના. તો મિત્રો આમાં કૃતિ આપેલી છે અને સામે તેનો સાહિત્ય પ્રકાર આપેલો છે. તો જોઈએ લોહીની સગાઈ, તો મિત્રો એ એક નવલિકા છે એટલે થશે ક. બીજું છે કુદરતી એટલે થશે અ એકાંકી. મિત્રો તમારે આ જો સાહિત્ય પ્રકાર, કવિ કરતા એમના જો ગુણ ના ગમાવા હોય તો તમારે જે પાઠ્યપુસ્તકની પ્રથમ પેજ પર અનુક્રમણિકા આપેલી છે એ મિત્રો તમારે તમામે તમામ એકવાર વાંચી લેવાની છે, જેથી કરીને પરીક્ષાની અંદર કોઈ પણ પૂછાય તો તમે આસાનીથી એના જવાબો લખી શકો. જોઈએ બીજો, તો પાત્ર આપેલું છે અને કૃતિ આપેલી છે કે આ પાત્ર કયા પાઠનું છે. માંડણ ભગત, તો મિત્રો એ ગોપાળ બાપા પાઠના છે. પરસોત્તમ દાખતર, તો મિત્રો એ કુદરતી પાઠના છે. નેક્સ્ટ હવે આગળ વધીશું કે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. કે ખાલી જગ્યા જગતના દર્શન માટે રાતનો શાંત નીરવ સમય યોગ્ય છે, તો આવશે જંતુના દર્શન માટે. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો કે ઓલિમ્પિકવાળાએ લેખક ખાલી જગ્યા સ્પર્ધા રાખવાનું સૂચવે છે, તો આવશે કેળાની છાલ ફેંકવાની. હવે જોઈએ એક વાક્યમાં ઉત્તર લખો. તો છે કે કુદરતના કારવાન કાફલાને વાડી શું આપે છે? તો કુદરતના કારવાન કાફલાને વાડી આશ્રય અને આવાસ, આકાર અને આહલાદ આપે છે. જોઈએ છઠ્ઠો, માણસ ખરેખર વિકલાંગ ક્યારે બને છે? તો માણસ જ્યારે હાર કબૂલીને પ્રયત્નો છોડી દે છે ત્યારે તે ખરેખર વિકલાંગ બને છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે કે ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો, એના મિત્રો બે ગુણ છે. કે ડૉક્ટર અને નર્સમાં માનવતા જાગી ઉઠી, આપણે વિધાન સમજાવવાનું છે, જોઈ શકો છો. સંપૂર્ણ જવાબ લખેલો છે, તમારે વિડીયો સ્ટોપ કરીને લખી લેવાનો છે. અને મિત્રો ખાસ કરીને ધોરણ દસના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જો તમે હજુ સુધી જોઈન ના થયા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે, એ ગ્રુપની અંદર પણ તમે અચૂકથી જોઈન થઈ જજો. જોઈએ સાતમો કે ઝડપથી પતાવવાના કેવા કેવા કામો માટે લોકો એકબીજાને ત્યાં જાય છે? તો ઝડપથી પતાવવાના કામો જેવા કે નળિયા ચડાવવા, ઘઉંના પાળા બાંધવા તેમજ કોઈવાર શાંતિનું કામ, સાતીનું કામ વગેરે કામોમાં ઝાઝા હાથની જરૂર પડે તેવા કામ તાત્કાલિક પૂરા કરવાના હોય ત્યારે લોકો એકબીજાને ત્યાં જાય છે અને સાથે મળીને આનંદથી કામો કરતા રહે છે. નેક્સ્ટ આગળ વધીશું. ઈ છે કે આપેલા પ્રશ્નના આઠ દસ વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. કોઈ પણ એક ઉત્તર તમારે લખવાનો છે. નીચે જોઈ શકો છો કે વાડીના જલસાને તમારા શબ્દમાં વર્ણવો, તો નીચે પ્રશ્નનો જવાબ સંપૂર્ણ આપેલો હશે. મિત્રો તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નનો જવાબ તૈયાર કરી લેવાનો છે.
નેક્સ્ટ આગળ વધીશું. એના અથવામાં આપેલો છે કે નાનજીભાઈ કાલિદાસ મહેતાને યુગાન્ડાના બેતાજ બાદશાહ તરીકે શા માટે ઓળખાવ્યા છે? તો એ પ્રશ્નનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નનો જવાબ વાંચી લેવાનો છે અને તૈયાર કરી લેવાનો છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે વિભાગ બી, જે આપણો પદ વિભાગ છે, એ પણ મિત્રો બાર માર્ક્સનો છે. એમાં જોડકા જોઈએ, તમને બે જોડકા પૂછાશે. એમાં આમાં છે કૃતિ અને કર્તા. તો કામ કરે એ જીતે, તો મિત્રો એમાં આવશે બ નાથાલાલ દવે. આગળ છે ગુજરીના ગૃહકુંજે, તો એમાં આવશે અ સુંદરમ. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે કૃતિ અને તેનો સાહિત્ય પ્રકાર, તો મરજીવિયા, એની સામે આવશે બ સોનેટ. બીજો છે રસ્તો કરી જવાના, એની સામે આવશે ક ગઝલ. નેક્સ્ટ હવે આગળ વધીશું. બ છે કે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો કાવ્ય નાયિકાએ ખાલી જગ્યા આંધણ મૂક્યા હતા, તો આવશે કંસારના. નેક્સ્ટ આગળ વધીશું કે દીકરીને હોસ્ટેલ ખાલી જગ્યા જેવી લાગે છે, તો આવશે કાંટા જેવી. હવે જોઈએ કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. તો મિત્રો તમારે સંપૂર્ણ કાવ્ય નંબર તેર અને સત્તર જે છે એ તમારે સંપૂર્ણ એકવાર તૈયાર કરી લેવાની છે, કારણ કે કાવ્ય પંક્તિઓ તેમાંથી જ પૂછાય છે. તો અહીંયા આપેલી છે કે મારા સપનામાં અને દ્વારિકાના સુબા. તો સંપૂર્ણ કાવ્યપૂર્તિ આવશે કે મારા સપનામાં આવ્યા હરી, મને બોલાવી ઝુલાવી વહાલી કરી, સામે મરકત મરકત હુબા, મારી મનની દ્વારિકાના સુબા. નેક્સ્ટ આગળ વધીશું. આગળ આગળ છે કે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો, પ્રત્યેક પ્રશ્નનો બે ગુણ. એમાં છે કે હોસ્ટેલમાં રહેતી દીકરીનું દ્રઢ મનોબળ, એમના વિશે સંપૂર્ણ પ્રશ્નોના જવાબ લખેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબ લખી લેવાનો છે. નેક્સ્ટ એના અથવામાં છે કે મરજીવિયાને પ્રિયજનોએ કઈ શિખામણ દીધી? તો મરજીવિયાને શિખામણ દીધી કે તમે તમારું જીવન આમ શા માટે વેડફી નાખો છો? તમે સમુદ્રમાં ચંપલાવવાની આ વિનાશકારી આંધળી બલા ક્યાંથી વળગી? આમ કહીને પ્રિયજનોએ સજળ નેત્રે મરજીવિયાને રોકવાનો પ્રયત્ન કર્યો. નેક્સ્ટ છે કે આઠ દસ વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. પંદરમો છે કે કામ કરે જીતે કાવ્યમાં વ્યક્ત થતું મહેનતનું મહત્વ તમારા શબ્દોમાં લખો. તો એ પ્રશ્નનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે મિત્રો. તમારે વિડીયો સ્ટોપ કરીને આ પ્રશ્નનો સંપૂર્ણ જવાબ તમારે લખી લેવાનો છે અને તૈયાર પણ કરી લેવાનો છે. એના અથવામાં છે કે ગોદ માતની ક્યાં કાવ્યમાં કવિએ કઈ કઈ બાબતોમાં અધૂરપ અનુભવાય છે, શા માટે? એ પ્રશ્નનો પણ નીચે સંપૂર્ણ વિગતવાર જવાબ આપેલ છે. તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નનો જવાબ લખી લેવાનો છે. નેક્સ્ટ હવે વિભાગ સી તરફ આગળ વધીશું. તો વિભાગ સી આપણો છે વ્યાકરણ વિભાગ, ટોટલ બાર માર્ક્સનો વિભાગ છે. એમાંથી મિત્રો તમારે એકથી સાત વિકલ્પો આપેલા હશે. જોઈએ તો પહેલાં છે મિત્રો જોડણી, તો એમાં સાંદીપની અને બીજો છે પ્રતિકૂળ. સાચી જોડણીઓ તમે જોઈ શકો છો. નેક્સ્ટ છે શિવ પ્લસ આલય શબ્દની સાચી સંધિ જોડો, તો આવશે શિવાલય. બીજો છે ટેકો શબ્દનો સાચો સમાનાર્થી શબ્દ શોધીને લખો, તો થશે સમર્થન. નેક્સ્ટ છે સમાસ ઓળખાવાનો છે સર્વજ્ઞ, તો થશે ઉપપદ સમાસ. પછી છે અણગમો શબ્દમાં કયો પ્રત્યય લાગ્યો છે જણાવો, તો અણગમોમાં મિત્રો પૂર્વ પ્રત્યય લાગેલો છે. નેક્સ્ટ આગળ વધીશું તો આગળ છે કે ડીંગ થઈ જવું રૂઢિપ્રયોગનો સાચો અર્થ શોધીને લખો, તો મિત્રો એમાં આવશે બ, આશ્ચર્યચકિત થઈ જવું. નેક્સ્ટ આગળ વધીશું તો આગળ છે કે મંદ શબ્દનો સાચો વિરુદ્ધાર્થી શબ્દ આપો, તો થશે જલદ. હવે જોઈએ માગ્યા મુજબ જવાબ આપો મિત્રો, પાંચ પાંચ તમને પૂછાશે. એમાં છે કે પ્રાંતનો વડો હાકેમ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, તો થશે મિત્રો સુબો. પછી છે વાક્ય રૂપાંતર કરવાનું છે, તો ડોસા ફરીથી બોલ્યા. મિત્રો આપણે કર્મણી વાક્યમાં ફેરવવાનું છે, તો ડોસા ફરીથી, સોરી નિષેધ વાક્યમાં ફેરવવાનું છે, તો આવશે ડોસા ફરીથી ન બોલ્યા. નેક્સ્ટ આગળ વધીશું તો કૌંસમાં આપેલા સૂચના મુજબ વાક્ય પરિવર્તન કરવાનું છે. તો ગોપીઓએ કૃષ્ણને મનાવ્યા, કર્મણીમાં વાક્ય બનાવો, તો ગોપીઓથી કૃષ્ણને મનાવાયા. હવે છે કે નીચે આપેલા વાક્યમાંથી રવાનુકારી શબ્દ શોધીને લખો. તો જોયું તો બોલનાર મરક મરક હસી રહ્યો હતો, તો મિત્રો જે મરક મરક છે આપણો રવા રવાનુકારી શબ્દ થશે. પછી જોઈએ કે નીચે આપેલા શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પાડો. દૂરબીન, તો થશે દ પ્લસ ઉ પ્લસ ર પ્લસ અ પ્લસ બ પ્લસ ઈ પ્લસ ન. નેક્સ્ટ હવે જોઈએ તો વિભાગ ડી, જે આપણો લેખન વિભાગ હશે, અર્થગ્રહણ અને લેખન વિભાગ, એ મિત્રો ટોટલ ચૌદ માર્ક્સનો હશે. તો એમાં જોઈ શકો છો આઈએમપી વિચાર વિસ્તાર આપેલા છે કે સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી અને ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. એનો પણ નીચે સંપૂર્ણ વિચાર વિસ્તાર કરીને આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નોનો જવાબ વાંચી લેવાનો છે. એના અથવામાં જોઈએ તો કડવા હોય લીમડા પણ શીતળ એની છાંય, બાંધવા હોય અંબોલડા તોય પોતાની ભાઈ. એ પણ મિત્રો સંપૂર્ણ જવાબ આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નોનો જવાબ એકવાર વાંચી લેવાનો છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે અહેવાલ લેખન અને એની અથવામાં તમને આપેલો છે પત્ર લેખન. એમાંથી કોઈ પણ તમારે એક લખવાનો છે. પહેલો અહેવાલ આપેલો છે કે તમારી શાળામાં યોજાયેલ સ્વચ્છતા અભિયાન કાર્યક્રમનો અહેવાલ આશરે એકસો શબ્દોમાં લખો. તો જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નનો જવાબ આપેલો છે મિત્રો. તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નનો જવાબ લખી લેવાનો છે.
તમારે સમજી લેવાનો છે, જેથી કરીને તમને લખવાની રીત યાદ રહે, તો તમે જો બીજા ટોપિક પર પણ જો પૂછાય તો તમે આસાનીથી લખી શકો છો. પછી છે કે વધુ પડતું ટીવી જોવાથી અભ્યાસ બગડે છે એ બાબત સમજાવવા તમારા મિત્રને પત્ર લખો. તો એ પણ મિત્રો સંપૂર્ણ પત્ર લખેલો છે, તમે જોઈ શકો છો વિડીયોમાં, જે તમારે વિડીયો સ્ટોપ કરીને લખી લેવાનો છે, સોરી સમજી લેવાનો છે એકવાર. નેક્સ્ટ છે મિત્રો કે નીચેનું વાક્ય વાંચી તેની નીચે પૂછેલા પ્રશ્નોના જવાબ આપો. તો તમને એક વાક્ય આપેલું છે, એની નીચે પ્રશ્ન પૂછેલા છે, એના આપણે જવાબ આપવાના છે. તો આ વાક્ય છે સંપૂર્ણ. પ્રશ્ન છે કે કવિની દુનિયામાં ક્યારે કલકલાટ જાગે છે? તો આકાશમાંથી પંખી બારીએ આવીને બેસે છે ત્યારે કવિની દુનિયામાં કલકલાટ જાગે છે. પછી જોઈએ કે નાયિકા આવતા કોણ હસી ઉઠે છે? તો નાયિકા આવતા સસલું હસી ઉઠે છે. પછી છે કે નીચેના મુદ્દાઓ આશરે અઢીસો શબ્દમાં નિબંધ લખો. તમને ત્રણ આપેલા હશે, એમાંથી કોઈ પણ એક વિશે તમારે નિબંધ લખવાનો છે. તો જોઈએ વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો, એમના વિશે પણ સંપૂર્ણ નિબંધ લખેલો હશે. તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ નિબંધ એકવાર વાંચી લેવાનો છે, જોઈ શકો છો. બીજો છે મારું વતન, તમારા વતન વિશે તમારે લખવાનું છે, તમારી માતૃભૂમિ વિશે તમારે લખવાનું છે, જોઈ શકો છો. નેક્સ્ટ આગળ છે મિત્રતાની મીઠાશ, તમારા મિત્ર વિશે તમારે લખવાના છે વાક્યો, જોઈ શકો છો. આ સંપૂર્ણ નિબંધ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ નવ વિશે ગુજરાતી વિષયનું પ્રથમ પરીક્ષા માટેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.